પ્રધાનમંત્રી જ્યારે રાજકોટ જૂના એરપોર્ટ ઉપર આવશે ત્યારથી 800 મીટરનો રોડ શોનું આયોજન જે કરવામાં આવ્યું છે, એમાં 21 પ્રકારના સ્ટેજની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં અલગ અલગ પ્રકારના ભાતીગળ સંસ્કૃતિના દર્શન પણ થવાના છે, જેમાં યોગ પણ હશે, રાસ મંડળી પણ હશે, અલગ અલગ ધર્મો ધર્માસ્થાનો પણ હશે, ધર્માચાર્યો પણ હશે, રાજકોટની અલગ અલગ સ્કૂલ પણ હશે, જેમાં રામની સહિતની અનેક પ્રકારની થીમ પણ ઉપયોગમાં લેવામાં આવવાની છે. આખા પ્રકારનો એ પ્રકારનો કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ 800 મીટરના રોડ શોમાં લગભગ 8થી 10 હજાર લોકોની હાજરી પણ હશે. એ પ્રકારની સુંદર વ્યવસ્થા અત્યારે કરવામાં આવી છે. આખો રોડ ધજા પતાકાથી શરૂ કરીને ખૂબ ભવ્ય રીતે શણગારવામાં આવ્યો છે અને કાલે ચિત્રનગરીના મિત્રો દ્વારા રંગોળી પણ થવાની છે.
રોડ શોમાં ભાજપના ધ્વજની જગ્યાએ હવે રામના ધ્વજ લાગ્યા છે.
રામના ધ્વજ, રામ તો બધાના હૃદયસ્થ છે અને આદરણીય પ્રધાનમંત્રીએ જ્યારે 22 જાન્યુઆરીએ રામ મંદિર ખુલ્લું મૂક્યું ત્યાર પછી રામ ભગવાનને આપણે બધા આપણા આરાધ્ય દેવ તો છે જ, પણ જે રીતે નરેન્દ્રભાઈને લોકો એક શક્તિ પુરુષ તરીકે જોવે છે એ રીતે રામના બેનર લાગ્યા છે, વાત વ્યાજબી છે.
આપણે ડોમની શું વિશેષતા છે, કેટલા લોકો આપણે?
ખાસ કરીને આ ડોમની અંદર આપ જોઈ શકો છો કે સભા મંડપમાં લગભગ 1 લાખ લોકો બેસી શકે એ પ્રકારની સુંદર મજાની ખુરશીઓ અને સોફાનું પ્લાનિંગ છે. જર્મન ટેકનોલોજીના 5 જેટલા ડોમ છે, એમાં પંખાથી માંડીને બધી જ પ્રકારની વ્યવસ્થા છે. અંદર બે કાર્યકર્તાઓને, લોકોને બીજી મુશ્કેલી ન પડે, પીવાના પાણીથી માંડીને બધી જ વ્યવસ્થા રાખી છે અને ખૂબ સરસ વાતાવરણની અંદર કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીને સાંભળવા એક લાવો હોય છે, તો સમગ્ર સૌરાષ્ટ્રમાંથી લોકો જ્યારે સાંભળવા માટે આવવાના છે ત્યારે તંત્રએ પણ હું અભિનંદન આપીશ તંત્રને કે લોકોને ખૂબ સારી રીતે બેસી શકે અને શાંતિથી આપણા વડાપ્રધાનને સાંભળી શકે એ પ્રકારની વ્યવસ્થા. ખાસ વિશેષ રીતે આ વખતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને એક અલગ પ્રકારનું આયોજન થયેલું છે કે ડોમમાં પાછળથી ખુલ્લી જીપમાં મોદી સાહેબની એન્ટ્રી થશે, કારણ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબને નિહાળવા જોવા એક લાહો હોય છે અને એક ઝલક જોવા માટે લોકો આતુર હોય છે, તો એ લોકોની લાગણીને.